surat શહેરમાં ફરી કોલ સેન્ટર ઝડપાયું છે. અગાઉ સ્થાનિક પોલીસ ગેરકાયદે ચાલતા કોલ સેન્ટર પકડતી હતી, ત્યારે હવે તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વેસુમાંથી ગેરકાયદે ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડી સાતને ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી surat શહેરના વેસુ વિસ્તારમાંથી ગેરકાયદે કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. વેસુ વિસ્તારમાં આવેલા સોમેશ્વરા સ્ક્વેરના ત્રીજા માળે એક ઓફિસમાં આ કોલ સેન્ટર ચાલતું હતું, જેના દ્વારા લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવતી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે ચાર કોમ્પ્યુટર અને લેપટોપ, સાડત્રીસ મોબાઈલ ફોન, ડીવીઆર, રોકડા રૂપિયા બાર હજાર સાથે રાહુલ ઠાકોર સુરતી, શ્રેયાંક સિંહ, હિતેશ માલવિયા, નઝીમુદ્દીન સિદ્દીકી, શિલ્પા ચંદુભાઈ વણકર, હુસના કાજી સહિત સાતની ધરપકડ કરી છે, તો અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે કુલ ચાર લાખ તેત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મુખ્ય આરોપી આવેશે ઇલિયાસ શેખાણી અને દીપેશ ભૂત હાથ ન લાગતા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.